રોનકભાઈ રોનકભાઈ આપનું નામ જસવીન માસવીનભાઈ શું કહેશો ખાસ તો જે પ્રકરણ સામે આવ્યું છે આ પ્રકરણમાં ચોંકાવનારો કરવામાં છે દુબઈ હતા ત્યારે સાથે કયા અમારી એફઆઈઆરમાં પણ અમે લખાવેલું છે કે અમારે એને ફોરેન ફંડથી આવવાનું હતું એના હિસાબે અમને ફોરેન જે દાતાર્યા એના માટે એ લોકો અમને દુબઈ લઈ ગયા હતા આશરે બીજા મહિનામાં હું મારા ભાગીદાર જયકિશોરભાઈ મોલિયા અને દીપી સ્વામી અને લાલજી ઢોલા અમે ચારેય દુબઈ હાસિલને મળવા ગયા હતા શું ત્યાં તો એમને એને લોકેશન આપ્યું કે આ જગ્યાએ તમે આવો ડીપીએ કે આ જગ્યાએ તમે આવો એટલે અમે એ જગ્યાએ ગયા તો અમે એને વર્તી ન હોય કે અહીંયા કેમ આપણે ભગવો એ પહેરે છે ત્યાં તો ફોર ફોરે ટોપી જીન્સ ને ટી શર્ટ પહેરી અને ત્યાં દુબઈની બજારમાં ફરતો હતો ઈ લાલજી ડોલા શું જોયું તમે ત્યાં પફમાં ઓલું શું કહેવાય પફ ને હા પફમાં જાય અને પફમાં ગયા ત્યારે આપને તો હોય કે હાલો કે લીંબુ થોડા બીજ પોપ ગયા પછી નિયા મારા ભાગીદાર હતા જયભાઈ મોલિયા એને કહ્યું કે આ તો બીયર ને આ તો ઓલું ફર માટી ખાઈ હા એ ખાય છે એટલે નોનવેજ ને બધું ખાતા હતા હા હા નોનવેજ ખાતા પણ ખબર ન પડે ટી-શર્ટ ટોપી ખબર પડે ટકો છે અને ને બધું પીતા હતા આ બીયર પી એ છે

કુલાસો કુલાસો કે કરવામાં આવ્યો દુબઈ ગયા હતા હતા ત્યારે સાથે કયા અમારી એફઆઈઆરમાં પણ અમે લખાવેલું છે કે અમારે એને ફોરેન ફંડથી આવવાનું હતું એના હિસાબે અમને ફોરેન જે દાતાર્યા એના માટે એ લોકો અમને દુબઈ લઈ ગયા હતા આશરે બીજા મહિનામાં હું મારા ભાગીદાર જયકિશોરભાઈ મોલિયા અને દીપી સ્વામી અને લાલજી ઢોલા અમે ચારેય દુબઈ હાસિલને મળવા ગયા હતા શું કે તો એને લોકેશન આપ્યું આ જગ્યાએ તમે આવો ડીપીએ કે આ જગ્યાએ તમે આવો એટલે અમે એ જગ્યાએ ગયા તો અમે વર્તી ન હોય કે કેમ આપણે ભગવો એ પહેરે ત્યાં તો ફોરેટ ટોપી જીન્સ ને ટી શર્ટ પહેરી અને ત્યાં દુબઈની બજારમાં ફરતો હતો લાલજી ઢોલા શું જોયું તમે ત્યાં પોપમાં ઓલું હું કહેવાય પફ ને હા પફમાં જઈ અને પફમાં ગયા ત્યારે આપણને તો હોય કે ચાલો કે લીંબુ થોડા બીજું

એટલે એને એવું કીધું હતું કે એક જગ્યા છે જમીનમાં તમારે રોકાણ કરવું હોય તો વળતર તમને સારો મળશે અને જમીનમાં ગુરુકુળ અને સ્કૂલ બનાવી છે હું પોતે શિક્ષક છું અમેની સ્કૂલ પણ સુરત જોયેલી હતી એ શિક્ષક જ છે એટલે તમે એ કે સ્વામી પાસે આવો તો તમને વિગતવાર બધી માહિતી આપે એટલે એ બાબતે માહિતી એ બાબતે અમને અંકલેશ્વર મુકામે માધવપ્રિય સ્વામી દર્શન સ્વામી વિજય પ્રકાશ સ્વામી જે કે સ્વામી લાલજી ઢોલાલ સુરેશ મોરીએ મુલાકાત કરાવી હતી અમે મુલાકાત કરેલી હતી એને એવું કીધું હતું કે લીમ ગામમાં જમીન છે પાંચસો વીઘા અમે સીધા ખેડૂત પાસે જશું તો અમને મોંઘી જમીન આપશે અમારે એમાં ગુરુપુર મંદિર બનાવવાનું છે તો તમે જો શોધો કરો અને તમારા નામે સાટાકા ભરાય તો એમાં અમને વાંધો નથી તમે સુધીની રકમ હતી થોડી રોકજો બાદમાં અમે તમને રકમ તમારી પાછી આપી દેશી અને માથેથી તમે કમ્પ્લીટ કરીને આપો વરથી ફેન્સિંગ કરી નાખો લેવલિંગ કરી નાખો અને અમે કઈ પ્રમાણે દસ્તાવેજ કરી નાખો એટલે તમને વળતર પણ આપીશું ત્યારે મેં એને એવું કીધું તું કે જમીનના પૈસા થોડાક તમારે આપવા પડશે એટલે એને પચાસ લાખ રૂપિયા પેલા રોકેલા હતા અમે જ્યારે અઢી કરોડ રૂપિયા રોકેલા હતા અમારા નામનું શાટકા થયેલું હતું બાદમાં બીન લાખ રૂપિયામાં વીસ લાખ રૂપિયાને રોકેલા હતા પચાસ લાખ પંચાવન લાખ રૂપિયા અમે રોકેલા હતા અને ખેડૂતને હપ્તો આપ્યો તો પછી અમને દુબઈ પણ લઈ ગયા હતા ત્યાં દાતા દાતાને મળાવ્યા હતા એના જે કાંઈ દાતા હોય અને મિટિંગ કરાવી તી અને દાનના પૈસા અહીંયાથી આવવાનું કીધું તું વડતાલ મંદિરે અને પૈસા ખેડૂતને આપણે દર્શનથ કરાવવાની વાત કરી હતી બાદમાં સુરતમાં એક ફરિયાદ કરી અને છાપામાં આવ્યું દિવ્ય ભાસ્કરમાં કે ડોક્ટર છે એની સાથે કોબાન થયું છે અને પોણા બે કરોડ રૂપિયાનું આખું કોબાન છે મંદિર બનાવવાનો મામલો છે એટલે અમને ખબર પડી કે અમારી સાથે પણ આવું થયું એવું લાગે છે કારણ કે અમારો આરોપી એમાં સેમ હતા આરોપી એટલે અમે ડોક્ટરનો કોન્ટેક્ટ કર્યો સુરત ત્યારે ડોક્ટર સાહેબ એવું કીધું કે મને નહીં નહીં દસ થી પંદર જણાના ફોન આવ્યા છે બધા સાથે કોબાન થયું છે અને તમારી જમીનમાં ત્રણ સાટા કથિયા છે એટલે અમને ત્યારે ખબર પડી કે અમારી જે અમારી અગાઉ બે મહિના અગાઉ પણ એક સાટક થયું છે એની પાસેથી દોઢ બે કરોડ રૂપિયા લીધા છે અમારી પાસેથી પેમેન્ટ લીધું છે અને અમારા બે મહિના પછી ત્રીજા વ્યક્તિ છે સુનિલભાઈ ડાબી કરીને સુરતમાં એને પણ સાટક કરી આપ્યું છે અને એની પાસેથી પણ સાડા ત્રણ કરોડ રૂપિયા લીધા છે એટલે આ લોકોની મોડે સોપરેન્ટી છે અમે તપાસ બધી કરી અમને જાણ થઈ અમને એ ખબર પડી કે આ લોકોની મોડે સોપરેન્ટી એવી છે કે એક જમીન રીંઝા ગામની જમીન છે એમાં દસ સાટક લેલા છે એક કરોડ રૂપિયાથી લઈને દસ કરોડ રૂપિયા સુધીની રકમ અવેરની લીધી છે કોઈને પૈસા પાછા આપતા નથી જમીન નો દસ્તાવેજ પણ કોઈને કરી નથી આપતા અને હવે જ વસૂલ કરીને સ્વામી ને ખેડૂત ને દલાલ બધે ભાગ બટે કરીને પૈસા નું આખું કૌભાંડ કરે છે માધવપ્રિય સ્વામી છે એ નિયમે બધી તપાસ કરી એની ઉપર ત્રણસો સાત નો ગુનો દાખલ થયેલો છે એની વ્યાજ નો ગુનો એની ઉપર દાખલ થયેલો છે ત્રણ થી જમીન કોબાડ ગુનો પણ એની ઉપર દાખલ થયેલો છે અને વિજય પ્રકાશ સ્વામી છે જે જાલણસર ગુરુકુર ચલાવે છે ત્યાં પણ આની પેલા મહિલામાં પણ એના વિડીયો વાયરલ ઘણા થયેલા છે ને જાણમાં પણ આપ્યું છે જોયેલા પણ છે એને માર પણ મારવા માં આની જમીન કોબાણ આવ્યો છે જે કે સ્વામી છે એની ઉપર અત્યારે નઈ નઈ ને 10 ગુના જમીન કોબાણ છે અત્યારે ચાલુ છે એ ફરાર છે છેલા છ મહિનાથી અને દર્શન સ્વામી છે એની ઉપર 3 થી 4 ગુના ચાલુ છે અને આ લોકો મોડેસ ઓપરેન્ટી થી ધર્મના બેગ્રાઉન્ડમાં એને એને એવું છે કે અમારો ધર્મ અમને સપોર્ટ આપશે પણ હકીકતે વર્તાલ મંદિરે થી કાઢી મુકેલા સ્વામી છે અને કોઈ સાચવવારું નથી અને આગળ પાછળ કોઈ નથી અને આ લોકો પૈસા બધાય ભેગા કરીને એના ભાઈથી બાંધકામનું સુરતમાં કામ કરે છે બધાય પૈસાની ટ્રાન્સફર કરે છે અમારા સાથે કેટલા અમારી સાથે ત્રણ કરોડ રૂપિયા ત્રણ કરોડ ચાર લાખ પચાસ હજાર રૂપિયાની છે તમને છે અને અમારી પહેલાં જેનું શાટકત થયું છે એની સાથે દોઢ કરોડનું છે અમારા પછી જે સાંટકત થયું છે એની પાસે સાડા ત્રણ કરોડનું કૌભાંટ છે અને રિંધા ગામમાં જે કૌભાંડ થયું છે એ સ્વામીઓ જ કરેલું છે

મોઢા સોપરણ થી જમીન કોપાન કરીને પૈસા પડા પચાવે છે ભૂજ ટોપ નીચે આમાં ગુનો નોંધવો જોઈએ નકર આમાં નિર્દોષ લોકોના ઘણા મરણ મૂળ જેની છે એને તો મરવા જેવું થઈ જાય